કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અમારે તો મસ્ત સવાર થઈ, પણ મમ્મીની હાલત બહુ ખરાબ છે મિત્રો. અત્યારે બે ત્રણ દિવસની દવા લીધી, બધે લીધો, ફેર પડતો નથી. આજો આ આમ જો, આમ બતાડો તો ના મિત્રો, ડેટકા જેવો થઈને એક વાત.
ફેર પડતો જ નથી જરીએ જરે, વધતું જ જાય કાયમ, વધતું જ જાય. હાવ જરી રાતની નીંદર આવે નહીં, દીની આવે નહીં, શું કરવાનું?
એ આ ભાઈએ જો અમારે તો પણ શું થયું દીકા? આ આ શું થયું બાને?
તને લાગ્યું હમ
શું થયું?
મને પહેલેથી ખબર છે, કાંટો લાગી ગયો.
લ્યો, એ જ ખબર નથી.
હું વાગ્યું જ ખબર નથી કે કા જનાવર કવડી ગયું, શું કહું
કરડી ગયા અટાણે ઓલા બે બાજુ ઓલા દેખાય છે અટાણે, જો ને.
તો હું કહું આપણે એક દવા લે સારું થઈ જશે, સારું થઈ જશે.
આપને શું ખબર કે આમ હશે કે આમ આટલા દી લાંબાડ કરશે.
પણ ડેટકા જેવો થઈ ગયો આ જો મિત્રો. હું કહું એક દી થાય, બે દી થાય, ત્રણ ચાર દી થઈ ગયા.
હમ ચાર દી થઈ ગયા,
વધતો જાય રો.
શું કરશો હવે?
મારે શું કરવું?
થાકી ગયા. એક તો કામ હોય, મારે વાડીએ જવાનું હોય
કામની બગડાટી, એક તો વાડીએ કામ ખૂટતું નથી, શું
તો હું
મારા પપ્પાને ડાયટ હરી જીતી તો
કરવું?
પછી
સેમ ડોક્ટરને મારા પપ્પાને ડાયટ ન કાઢી હતી.
કાઢ દીધી. તાર ભણવા જવાનું છે, બળ જની નાખવા જવું પડશે ને?
હમ તે ની નાખા જવું પડશે.
હે દસ દસ વાગે દસ સાડા દસ. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મારે જે વીડિયો એક બને નથી, મને સાંજે પેટમાં દુખતું ગઈ કાલના વ્લોગમાં <coughs> હોઈ ગયા પછી દુખવા મળ્યું, એવું બધું થયું. તો હાલો દીકુ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ હમ સરપ્રાઈઝ કરો, કોઈ કરતા નથી આમાં.
કોઈ કરતા નથી મિત્રો, હું તો થાકી ગયો. કેમ કરવાનું આમ? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર કર
કરતો કરતો બોલે કર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરો. હું
હમ
સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો. આમાં નાની ભાઈ કીધું કે આમાં હું મમ્મી હળદર બીજું ખારો લગાડવાનો, તો લાલ હાથ કરી નાખો કાક લોહી જેવો અમને.
હળદર ખારો લખ્યો તે સોપડ્યું છે, હાવ લાલ થઈ ગયા. શું કરું, લોહી જેવું. આ બધા જોવે છે ને.
આ દેખાડું તમે જો, દેખાય છે ને કે શું થયું કુપા દીકા? શું થયું, શું થયું બાને?
દુખે કે દુખે કે
બોલતા જ નથી આવડતું.
ચાલો આપણી એન્ટ્રી થઈ ગઈ ડાયરેક્ટ વાડીએ. કેમ કે ફટાફટ વાડી વેવું મિત્રો, બળદને નીણ નાખવા ને પાવા માટે. અને બીજી ખુશખબરી એ છે, મમ્મીને એક તો મજા નથી, બીજી એ છે કે અમારા ચણા છે ને ઉગવા લાગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે. જો તો બતાવે તો આ બધા છે ને ચણા છે, જો ફરતે નીકળી ગયા છે. જો વાહ, હવે બે દીમાં હાવ બહાર નીકળી જાય, મસ્ત છે. પણ આ રોજાડા હેરાન બહુ કરે છે. આપણે કે નીલગાય, અમે રોજ કહીએ અમારા ગામડા ભાષામાં, દેશી ભાષામાં રોજ, પણ એ નીલગાય છે ને મિત્રો, આ હાલી હાલી બધી પથારી ફેરવી નાખે છે એમાં ખેતરમાં. જો ને એના પગલા. હા જો મસ્ત ચણા નીકળવા મળ્યા છે. જો વાહ, જય માતાજી, મસ્ત પાક થાય હારો. જો કાંઈ ઘટે નહીં. ચાલો ફટાફટ હું બળદિયા નીણ નાખી દઉં. મારા મમ્મીને મજા નથી તો આજ પપ્પાને એમ હમણાં અગિયાર વાગ્યાની ડ્યુટીમાંથી વ્યા છે એટલે ગોંડલ જવાના છે દવા લેવા માટે મિત્રો. કેમ કે મામીનો હાથ હોતો બે ત્રણ વાર તો દવા બાબરા લેવા ગામમાં લીધી, હવે ગોંડલ સિટીમાં જાય છે. સારું થઈ જાય સારું, ભગવાન કરીને એ ઈશ્વર સારું કરી દો મારા મમ્મીને. હાલો પેલા હું છે નીણ નાખી દઉં. હાલો હાલો બપોર થઈ ગયું છે, વાડી ડાયરેક્ટ આપણે કૂદકો માર્યો છે ઘરે, ખાઈ પી નવરા થઈ ગયા છે અત્યારે. હવે અમારા મોટા ભાઈ, તમે કહેતા ને ઘણી વાર કોમેન્ટ બધા કહેતા તમારા મોટા ભાઈને બતાડો, મોટા ભાઈ અમારા મોટા ભાઈ છે એ કહેતા, એના માટે સરપ્રાઈઝ છે મિત્રો.
હલો દોસ્તો,
આજ અમે જઈએ છીએ એની ગાડી લેવા જઈએ છીએ અત્યારે. ભાઈ ગાડી કઈ છે શું છે એ બધું તમે આગળ રિવીલ કરશું.
જે ગાડી લેવા હવે બતા.
હારે પરેશ પણ આવે છે અમારી સાથે. તો હાલો નીકળીએ, દામનગર જવાનું છે હજી, ક્યારે પહોંચશું ખબર. તો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો હાલો કઈ ગાડી છે, મોટર છે ફોર વ્હીલ મિત્રો. તો હાલો જઈએ, લેવા જઈએ છે અત્યારે, એ તમે બતાડશો અત્યારે શું છે એ બધું આગળ ડિટેલ કરીએ. અત્યારે ગાડી ઉપાડીને જઈએ. જય જય માતાજી. હાલો હાલો મિત્રો, હાલો બાબરા પેટો બહુ પડી ગયા છે ભાવનગર ચોકડી. આ ગાડી મૂકી દી મસ્ત. અહીંથી અમે ખટારો બટારો જેમ મળે એકા બીકા વ્યા જાય, કેમ કે પાછળ તમારે ફોર વ્હીલમાં આવવાનું છે એટલા માટે. અમારે ગમે વાન લાઠી લાઠી કે દામનગર લગી વ્યા છે. આથી ઢસા ઢસા દામનગર, એટલે ઢસા ઉતરવું પડશે, પછી નાથી પાછું વાહન ગોતવાનું થાય. હાલો આથી હવે ગોતીએ વાહન. હાલો હાલો ખટારામાં બેસી ગયા ત્રણે ત્રણ. પાછા વાળ તો ફોર વ્હીલ આવશે, અત્યારે ખટારામાં બેઠા છીએ. તો હાલો અત્યારે ખટારા ઢસા લગી મળ્યું છે, દાદા મળી ગયા છે, મસ્ત હાક્યા છે. હાલો
ગાડી હારી સારું થાય છે, હારી કઈ સારું ખબર પડતી નથી.
કઈ
ઓલે વાં ક્રોસિંગ કરી.
હાલ છે. ચાલો અડધે પી ગયા ને તો ભાઈ અમારે દાદાને હવે કે અમારે જમવું છે. લ્યો હવે અમારે શું કરવાનું? તો હવે હવે પાછી એકાદું વાહન પાછું ગોતીએ. હું કહું આવે તે પાછું જમે તો પાછી ગાડી બેસીશું, ગમે વાહન મળે પાછા ભાગે છે. અડધી કલાક કલાકે જમવાનું થાય મિત્રો. તો હાલો હવે પાછા આપણે આ લાઠી રોડ આમ છે, શેખ પીપળિયા બાજુ રોડ ના અમને ઉતારી દીધા, જમવા બેઠા છે હોટલે. હાલો હવે વાહન ગોતીએ બીજું. હાલો એક ખટારો મૂક્યો, બીજા ખટારામાં પાછા બે ગયા છે, દાદા મળી ગયા પાછા. કેમ કે હું ખોટી તો પાછું ઘરે પહોંચું છું મિત્રો એટલા માટે. હા હાલો પાછા ભાઈ કે ઢસા ઉતરી જશે. આથી પંદર કિલોમીટર થાય, અઢાર પંદર. ચાલો હવે ઢસા પહોંચી ગયા છીએ. હવે આથી પાછો દામનગર માટે ગોતવાનું. મસ્ત ખટારા મળી ગયો, બે બે તો ખટારા બદલે ઢસાથી બાબરાથી ઢસા એટલે પહોંચવાનું. તો હવે હાલો હાલ્યા જઈએ મસ્ત. અહીંથી હવે આપણે છે ને જે મળે એમાં બેસી જવાનું છે. હાલો દામનગર માં તો મિત્રો વાહન તો નથી મળતું, સોડા તો પીએ, બીજું શું કરું? તો પાછા વળે તો ફોર વ્હીલમાં લાવો છે, અત્યારે બહુ તકલીફ પડે છે, શું કરું? હાલો જોઈએ, ઢાસી લ્યો સોડા. હા બોલેરા વાળાથી કઈ મળે એમ કરતા અમારે બાબરા સારું, બાબરા તો માન મળે છે. ખોટ થાય છે અમારે ગમે જેમાં બેવું એમાં અમારી મરજી હોય. ઓલા ભાઈ અમે જવાન દેતા, આપણો નિયમ ગમે એમાં બેસી શકીએ. તો કે ના ના હાલો ભાઈ અમે આગળથી બેસી જાવ કે આગળ હાલો આગળ તમ તાર આગળથી બેસી જઈશું અમે, અમારી મરજી. હા જેમાં બેવું વાહન અમારી મરજી હોય એમાં તમારે થોડો હક લાગે, અમે માને અમારે જીવવું નહીં, અમે ગમે બેહીએ. હા એમ મિત્રો અમને બેહવા દેતા નતા કે આમાં બેહો ને તુફાનમાં અમારી મરજી કા દેદું, એ તો વાત છે. એવી હું ધમકી આપે મિત્રો, અમને ધમકી આપે કે તમે ઉતરી જાઓ, અમારો ગાડી બેહવાનું, અમારી મરજી એમાં જેમાં બેસવું એમાં. હાલો એટલે ઊભી રાખશે કે નહીં રાખે બોલે રાવળો. તો મિત્રો તમને એક આખી વાત કરું, આ હમણાં ધમાલ મચી ને એની ઢસાના એક જ છે તુફાન વાળો, હાવ નકામીનો છે. તો મિત્રો કોન્ટેક્ટ કરવા મળ્યો, એક બોલેરા વાળો નીકળ્યો કે હું હાલો એમાં બેસીને ગાય આપણે દામનગર પહોંચી જઈએ. તો ભાઈ કે નાના ભાઈ આ ભાઈને ઉતારો તે બધા પેસેન્જરને, કોકને ફોન કરવા મળ્યો આમ ને તેમ. હું કહું ભાઈ અમારી મરજી, અમે સ્વતંત્ર છે, ભારતમાં અમારો જીવન હક છે, ગમે બેસી શકીએ. તો ના ના પછી અમે ઉતરી ગયા, આગળથી હું બેસ્યો ત્યાં પછી બોલેરા વાળા એને ઊભી રાખી જવા દીધી. બોલેરા વાળા ભાઈ કે તમે જવા દો ને ભાઈ, અમારે હમણાં અમારે જવું છે. પેસેન્જરને કે અમને કહે કે તમે ઉતરી જાઓ. પછી અમે ઉતરી ગયા, કોણ માથાકૂટ કરે એ કર્યો મિત્રો. અને ઊભી રાખતો હો ઊભી રાખો, આસો હેરાન થઈ ગયા મિત્રો. ફોર વ્હીલ લેવાય ગયા પણ અમારે ફોર વ્હીલ નીકળી ગયા એને હાલીને હાલીને આવું થાય મિત્રો, શું કરું? તો બોલેરો મેળવો છે હવે આમાં છે ને વીસ વીસમાં હાલો પાછા દામનગર પહોંચી જાય ફટાફટ. હેરાન થઈ ગયા મિત્રો, આવું તો ક્યારે આશા નથી રાખી આમ થાય. આ દાદા બી હાલીને થાકી ગયા. બીજું છે તો દામનગર પહોંચી ગયા. હવે થોડા દિવસે ગાડી ઉપાડ લેવી છે ને. હા મિત્ર હવે છે ને દામનગર આવી ગયા છે, આમાં થોડા દિવસે ગાડી ઉપાડવાની છે. હવે જોજો ઉપાડી ગાડી, અમે તમે જોતા રહી જાઓ, કિડનેપ કરી લેવાની છે ગાડી આખી. હાલો થોડા દિવસે ગાડી ઉપાડવાની. ચાલો આ છે દામનગર. ગાડી કિડનેપ કરી લીધી છે અમે. હાલ હાલ ઉપાડે ઉપાડે હાલ મિત્રો. હવે છે ને આ ગાડી આપણે કિડનેપ કરી લીધી છે, જોવો તમે કોને લીધી કોને મિત્રો.
હા જોયું.
હવે તમને પછી કીધું, અત્યારે મોડું થઈ ગયું છે.
હા તો અહીંયા ઉપાડે.
કિડનેપ ગાડી કરી ફટાફટ જવા દો. હાલો યા ફોટો પાડો એમ નહીં મિત્રો, ગાડી હવે કિડનેપ કરી લીધી. ગાડી મસ્ત છે, હમણાં તમે બતાડો રિવ્યુ પણ અત્યારે ઉતાવળ છે મિત્રો, ચાર વાગી ગયા છે અને બધું પેમેન્ટ કરવામાં આવે તેને એટલે જવામાં થોડું મોડું થઈ ગયું છે અમારે. હાલો ફટાફટ વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. પરસ હાકે છે અમારે.
હાલો, ગાડીની ચાવી આપણે હાથમાં આવી ગઈ છે, એટલે આપણે ભાઈની છે, મોટા ભાઈ, એટલે આપણે જ કહેવાય પોતાની. અને બીજી વાત એ કે ભાઈ અત્યારે ગયા લખણ કરવા ગયા છે કે આ ભાઈથી ગાડી લીધી, હવે અમારા મોટા ભાઈની ગાડી થઈ ગઈ છે, લખણ કરાવવા ગયા છે ભાઈને બધા. અને તમને બતાડું, જો આ ગાડી છે, જો ગાડી કેમ છે તમે જોઈ શકો છો અત્યારે આખી મસ્ત કન્ડિશન બંડિશનમાં કાંઈ ઘટતું નથી, બહુ મસ્ત ગાડી. મિત્રો અવાજ કાંઈ નથી આવતો, તમે ફરતે જોઈ શકો છો. સેકન્ડ ગાડી છે, મતલબ ન્યૂ બ્રાન્ડ તો આપણે લઈને હોય કે હજી. ભોળા જય સુરાપા દાદા, સુરાપરા દાદા ધામ વળદ ગામ, મસ્ત ગાડી છે. ગાડી નામ તો હવે અટપટું છે, આ શું છે? સેવરોલેટ, સેવરોલેટ ગાડી નામ છે, સેવરોલેટ સ્પાર્ક એલટી. હા જો એવું છે, એટલે મને રિવ્યુ નો આપી દીધું મિત્રો, અંદરથી પછી બતાડો તમને કન્ડિશન થોડું.
હાલો હવે આપણે આગળ જવાનું. હા નથી
હાલો જો મિત્રો આ અંદરથી છે કન્ડિશન, એર કન્ડિશન મસ્ત મજાનું, કાંઈ વાંધો નથી.
હાલ બતાવી દે, બતાવો તો બતાવી દે.
અહીંથી બતાડી દે આવો સર, ગાડીમાં કાંઈ ઘટતું જ નથી મિત્રો, જોઈ શકો છો તમે. હાલો સિસ્ટમનું નામ કમ કરાવે છે તમને કોઈ નંબર જો ગાડીના જોઈ લો, જીજે જીરો ફોર અને zero five eighty one, zero પાંચ આઠ વન એક્યાસી, જીરો પાંચ એક્યાસી નંબર છે. ટોટલ નંબર કેટલા થાય? નવ નવ ને ચૌદ નંબર. આપણો આંકડો સારો છે, બે બેકી સંખ્યા એવી છે મિત્રો, આંકડો સારો છે. જય માતાજી. હાલો મસ્ત મજાની ગાડી હાલવી જોઈએ, કાંઈ વાંધો ન આવવો જોઈએ એ રીતના. જો હાલો ફટાફટ હવે સિસ્ટમ નીકળે, ઘર માટે નીકળી અને કિડનેપ કરી લીધો મિત્રો. મસ્તી મસ્તી મજા કરું છું. કોની પાસે ગાડી લીધી તમને બતાડું, ફેસ રિવીલ કરીએ.
મોહમ્મદભાઈ છે.
મોહમ્મદભાઈ આની પાસે ગાડી લીધી છે આપણે.
હા, મારું નામ છે મોહમ્મદ અને આ ભાઈનું નામ છે રણજીતભાઈ.
હા હા
તો મારી પાસે જે શેવરોલેટ સ્પાર્કની ગાડી હતી ને તે આ ભાઈને મેં અત્યારે આપી છે, બરોબર?
હા હા
તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ.
હા વાહ, Thank you.
રેડી?
હાલો મસ્ત ગાડી છે મિત્રો, જોઈ શકો છો.
અને ક્યારેક બાબરા મળશે.
ક્યારેક બાબરા મળશે. હાલો આપણે.
ગેરેજ બાજુ આવજો આપણે.
હા હા ભાઈ ગેરેજ છે,
વાંધો નહીં.
હા હા Anil Charoliya.
અડધી રાતે આવો તો ફોન કરવાનો.
કાંઈ વાંધો નહીં. હાલો thank you. હાલો
હા અહીંયા તમારામાં ઓલા વોટ્સઅપમાં નાખી દે એ લિંક.
હારો હો, લિંક મોકલી દે તમને.
એ વાત
આજે આ યુટ્યુબ ચેનલ ગાડી
હાલો મિત્રો હવે નીકળીએ ઘર બાજુ, લેટ થઈ ગયું, અહીંયા પાંચ વાગી ગયા છે.
તો મારવા આવીશ પાછો.
હા હા કાંઈ વાંધો નહીં. હા હાલો છે ને હવે ભાઈ તો બે ત્રણ દિવસ જોવા આવતો ગાડી, પણ એને હેન્ડલ નથી આડ્યું અત્યારે.
એ નથી આ
હા અત્યારે હવે અત્યારે આપણે છે ને રેલવે સ્ટેશન બહાર નીકળ્યા છે હજી તો અત્યારે ભાઈ બે છે. હાલ હાલો બે બે હાલો, હું છે ને પાછળ બે જાઉં, પછી આગળ બે જઈશ વિડીયો રીલ ઉતારવા. હાલો હવે ભાઈ ગયા ઘર ભેગા.
એમ પેલા ઉતરી
જય માતાજી. હાલો મિત્રો, હાલો પાછો અહીંયા પાછો આમ આમ કરવાનું છે.
જય માતા ચાલો. જો આ બાજુ શેર આવે ને
હાલો જવા દો ધીમે ધીમે,
શેર શેર કરે મૂકીને શેર દેવાય. બેઠા ઉતરી ગયું.
રેડી. હાલો
ગીત ચાલુ કરેલા આવે.
ગીત વગાડો. હાલ હમણાં તું
આપણી ગાડી
મારી આંખે ઉજાગરા દિલમાં રહેજો. વિક્રમ આવ્યા તો મિત્રો હાલો બાબરો પૂરી ગયા, અમારા કાકા પણ આવી ગયા છે. અને બીજી વાત કે માથે જો અગરબત્તી લેવાઈ ગયો, ભાઈ ગાડી લેવા પાછો ગયો છે પેટ્રોલ પંપે. આ ગાડી આપણે મસ્ત પડી છે, માવો બાવો સોળે પડે. આમાં કાકા આમ જો પાછા હલવાના છે ગાડીમાં, આમ જો આવે જો. આવો આવો, હા ભેગા થઈ ગયા, ભેગા થઈ ગયા એમ તો ગાડી લઈ આવ્યા.
ઉતારો એ પણ બહુ ઉતારો એમ. ધીરે નો રાખે લઈ આવ્યા.
હા હા મોઢે લઈ લીધી ડાયરેક્ટ.
સારી છે હું.
અગરબત્તી લીધું હું કહું? હા લીધું ને. હાલો તે મઢે મઢે મેળશું મિત્રો. હાલો ડાયરેક્ટ હવે. તો મિત્રો હાલો મઢે પહોંચી ગયા છે અને ગમે ત્યારે અમે ગાડી લઈએ કે નહીં, જૂની હોય કે નવી, અમે પહેલાં અમારા માતાજીના મઢે અમે લાવીએ. તો બધા અમે આવ્યા છે અત્યારે, એટલે અત્યારે તો જો મોડું થઈ ગયું છે એટલા માટે ગોરંદાન બધા અમે અમારે ગમે ગાડી લાવે લાવે અત્યારે ફ્રેન્ડ.
જો હમારી ગાડી, જો હમારી ગાડી.
હાલો તમારી ગાડી આમ ગાડી પડી દીકા જો. તો અમારે જો પેંડા લેવા છે તો પેંડા ખાઈએ. હાલો
હાલો બે પેંડા ખાવા.
હા હા ગોરંદાને તિલક કરી નાખ્યું, બધું કરી નાખ્યું. ઉતાર ન લેવાય તારો વીડિયો.
મારો ફોન તો ઘરે પડ્યો.
તો હાલો મિત્રો મસ્ત પ્રસાદ લઈ લઈએ તો માતાજી દર્શન કરી લઈએ. હાલો
તમને તો પેરી છે
ચાલો આપણી ગાડી મસ્ત આવે છે. તો અત્યારે અમારા મોટા ભાઈ હાકીને આવે છે. કૃપાલી બધા બે ગયા, ક્યાં ગયા? આમ જોઈ લે બધા પાછળ જો છોટી ગયા ભાઈ. હાલો હાલો તો મિત્રો હાલો ગાડી ઘરે આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે અમારે કૃપાલીની ગાડી થઈ ગઈ તો કૃપાલી ચાંદલો કરે છે. હાલો ચાંદલો કરો મસ્ત. તો મિત્રો અમારા દીદી ક્યાંથી ટપક્યા? મિત્રો વ્લોગમાં આવ્યા જ નથી, કેમ કે કાલના કાલના આવી ગયા છે. અમે ચેલેન્જ કરવા અમરેલી વી ગયા હતા ને ચેલેન્જ વીડિયો બનાવવા માટે, એ કાલે પછી આવ્યા હતા, વાંથી આવ્યા હતા, એવું બધું છે. દીદી અમારા પાસે આવી ગયા છે માહણી વીણવા, તો ગાડી પણ આવી ગઈ છે. હા હાકા રાખજો હવે ગાડી, હાકા રાખજો વાડી.
હા, વાડીએ
વાડીએ ફરવા લઈ છે તો હાંકવી જ પડશે ને
ફરવા જશો, ફરવા જશો, વાડીએ જશો.
હા
આ પગલા રાખવાના હોય બે આજે એક
કઈ બંધ ન પડતી, હાલજે વધારે.
હાલો હાલો,
કઈ બંધ ન પડતી.
અમારા નાની બા પણ ચાંદલા કરે છે અત્યારે.
ગાડી ચિતરી દીધી છે એટલા સાંડલા કર્યા.
ગાડી તો એટલા ચાંદલા કરે, ગાડી ચીતરી દીધી જો.
આ ગાડીને આ કેટલા માણસો ને આશીર્વાદ મળ્યા આ ગાડીને.
હારા આપજો. આય આય, હારા આશીર્વાદ આપજો. હમણાં તો જેવા તેવા આવડે.
હા આય હારા આશીર્વાદ આપ. હા હા, હારા આપજો.
હા બસ ચાલો મસ્ત. તો મિત્રો તમને એમ થયું મમ્મી પપ્પા ક્યાં ગયા છે? તો મિત્રો મેં તમને કીધું ગોંડલ ગયા હતા, ગોંડલ પણ નથી ગયા, એ ગયા છે અમારા દીદીને ગણે ઈશ્વરિયા ના છે, સનોસરા છે, ના દવા લેવા ગયા હતા મિત્રો, એટલા માટે નથી અત્યારે ગાડી લાવી પણ એ જ નથી. હવે કાલે જોઈ લેશે ગાડી. હે આપણે હવે વાર છે મિત્રો, ગાડી આ ઘરની જ છે એમ જ છે મિત્રો, આપણે એવું કાંઈ નહીં, મોટા ભાઈ લીધી છે પણ ઘરની જ, આખા ફેમિલી બધા જવાનું હોય એવું બધું હોય. આપણે પણ ક્યારેક લેશું હજી, આપણે થાય ત્યારે તેવડ, એવું કાંઈ નહીં. તો મિત્રો હાલો વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને મસ્ત મજાનું કોંગ્રેચ્યુલેશન લખી નાખો મોટા ભાઈ માટે. હાલો બાય બાય.